નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Amreli લાઠી તાલુકાના દામનગર ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા પાંચમો વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. ગુજરાત પ્રદેશ ઠાકોર સેના ઉપપ્રમુખ જગતસિંહ ચૌહાણના અધ્યક્ષસ્થાને વિદ્યાર્થી સન્માન સમારોહ અને નિયુક્ત સરપંચશ્રીઓનો સન્માન સમારોહ યોજાયો. અમરેલી સાંસદ ભરત સુતરિયા, લાઠી બાબરાના ધારાસભ્ય જનકભાઈ, અમરેલી જિલ્લા ઠાકોર સેના પ્રમુખ મથુરજી ઠાકોર સહિત ઠાકોર સેનાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.